હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ભજીયા પણ ભૂલી જાઓ એવા ભરેલા મરચાં. તો બહુ ટેસ્ટી એવા બને છે, તમે એકલા પણ ખાઈ શકો છો, રોટલી દાળ ભાત સાથે પણ ખાઈ શકો છો. તો બહુ ટેસ્ટી એવા બને છે અને કાઠિયાવાડી રીતથી થોડા હું અલગ બનાવી રહી છું. તો આજે હું તમારી સાથે આ રેસીપી શેર કરી રહી છું, તો જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે અને સ્વાદમાં પણ શાકની જરૂર પણ નહીં પડે એવા ટેસ્ટી પરાઠા સાથે કે રોટલી સાથે પણ તમે આ ખાઈ શકો છો, ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા સાતથી આઠ આવા મોળા વેરાયટીના મરચાં લીધા છે. તો ભાવનગરી મરચાં પણ કહેવાય છે. તો આ મરચાં તીખાસવાળા બિલકુલ હોતા નથી. તો વચ્ચેથી આ રીતે સ્લીટ કરી લઈશું અને વચ્ચે બિયા અને નસોનો ભાગ હોય એ આપણે કાઢી લઈશું, જેથી સ્ટફિંગ એકદમ સારી રીતે ફ્લિપ કરી શકીએ. તો આ મરચાં બહુ મોળા હોય છે, તો તમારે તીખાસ જોઈતી હોય તો ઘણા લોકો બિયા અને નસો નથી કાઢતા. તો હું અહીંયા આ રીતે કટ કરી લીધા. તો તમે જોઈ શકો છો મેં બધા મરચાંને આ રીતે સ્લીટ કરી લીધા વચ્ચેથી. હવે મસાલો રેડી કરવા માટે એક કડાઈમાં એક ચોથાઈ કપ જેટલા સિંગદાણા તો એકદમ સારી રીતે આપણે શેકી લઈશું. કોતરા છૂટા પડે ત્યાં સુધી આપણે શેકવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે ચેક કરી લેવાનું. તો સિંગદાણા પણ શેકાઈ ગયા. તો શિંગદાણા અને સારો એવો તલનો ફ્લેવર આવે એટલે આપણે તલ પણ લીધા છે. તો એક ચોથાઈથી થોડા ઓછા તલ, એટલે ત્રણથી ચાર મોટી ચમચી જેટલા તલ લીધા છે. ફટાફટ શેકી લેવાના. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટ પણ નહીં લાગે એટલું જલ્દી આ શેકાઈ જશે. હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. એ જ કઢાઈમાં આપણે એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને એક ચોથાઈ કપ જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશું. એકદમ સારી રીતે શેકવાનો છે. જો ચણાના લોટની જગ્યાએ તમે ભાવનગરી ગાંઠિયા કે કોઈ નાયલોન સેવ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે ચણાના લોટને શેકી લઈશું. તો એકદમ સારો એવો શેકાઈ જાય, સુગંધ આવવા લાગે, કલર બદલાય ત્યાં સુધી આપણે આ શેકી લેવાનો છે. તો એક વાસણમાં આપણે કાઢી લઈશું. ક્વોન્ટિટી તમારા પર છે, જે રીતે તમારે ચણાનો લોટ લેવો એ રીતે તમે લઈ શકો છો. હવે એક મિક્સિંગ જારમાં સિંગ ઉમેરી દઈશું, સાથે શેકેલા તલ ઉમેરી દઈશું. અધકચરો પાવડર આપણે રેડી કરવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતનો પાવડર આપણે રેડી કરી લીધો. તો અહીંયા એકદમ સારો એવો મસાલો ટેસ્ટમાં બનશે. હવે શેકેલો ચણાનો લોટ ઉમેરી દઈશું સાથે આપણે જે સિંગદાણા અને તલનો ભૂકો કર્યો હતો એ ઉમેરી દઈશું. તો ક્વોન્ટિટી તમારા પર છે, જો તમારે વધારે મરચાં ભરીને બનાવવા હોય તો તમારે એ રીતનું માપ લેવાનું. તો એકદમ સારી રીતે આપણે બધું મિક્સ કરવાનું છે. હવે સૂકા મસાલા, તો એક મોટી ચમચીથી થોડું ઉપર ધાણા જીરું પાવડરનો વધારે ઉપયોગ કરવાનો, એક નાની ચમચી લાલ મરચું પાવડર, એક નાની ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે એક ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું ઉમેરી દઈશું. સાથે એક ચપટી જેટલી હિંગ, તો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. સાથે એક નાની ચમચી ખાંડ, તમે ગોળ પણ લઈ શકો છો. સાથે ચપટી અજમો, અજમોની જગ્યાએ તમે વરિયાળી પણ ઉમેરી શકો છો. સાથે સૂકું લસણ લીધું છે, મારી પાસે લીલું લસણ નહોતું એટલે સૂકું લસણ મેં ઝીણું ઝીણું કટ કરીને ઉમેરી દીધું. આઠથી દસ કળી લેવાની. તો હું અહીંયા થોડા કાઠિયાવાડી સ્વાદ કરતાં થોડા અલગ બનાવી રહી છું. સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલું ગરમ મસાલો અને એક નાનો ટુકડો આપણે આદું છીણીને ઉમેરી દઈશું અને થોડા લીલા ધાણા, તો ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું એટલે ખટાશ ગળપણ બહુ સારું એવું બેલેન્સ થશે અને ટેસ્ટમાં પણ બહુ સારા એવા લાગે છે. હવે આપણે થોડું તેલ ઉમેરી દઈશું, તો એક ટીસ્પૂનથી થોડું ઉપર તેલ ઉમેરી એકદમ સારી રીતે મસાલો મિક્સ કરી દઈશું. તો આ ભરેલા મરચાં સાથે તમે શાકની પણ બિલકુલ જરૂર નહીં પડે અને બહુ ટેસ્ટી એવા બને છે. તમે એમનેમ પણ દાળ ભાત સાથે ખાઈ શકો છો. મોળા વેરાયટીના મરચાં લીધા છે એટલે બિલકુલ પણ તીખા નહીં લાગે અને બાળકો પણ ખાઈ શકશે. તો હવે આપણે મરચાંમાં આ રીતે વચ્ચે ભરી દઈશું. તો જેટલું ભરાય એટલું આપણે થોડું પ્રેસ કરીને ભરવાનું. એ જ રીતે બીજા મરચાં પણ આ રીતે આપણે ભરી દઈશું. તો આ મસાલાથી તમે રીંગણ પણ ભરી શકો છો, કારેલા પણ ભરી શકો છો, બહુ ટેસ્ટી એવા બને છે. તો કોઈ પણ ભરેલા શાકમાં આ મસાલો પણ તમે વાપરી શકો છો. તો એ જ રીતે હું બધા મરચાં ભરી લીધા, તો તમે જોઈ શકો છો. હવે આપણે મરચાંનો વઘાર કરીશું એટલે કે શેકી લઈશું. કડાઈમાં બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તો તેલનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું. હવે આપણે તેલ ગરમ થાય એટલે એક એક મરચું આ રીતે તેલમાં ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો બહુ ટેસ્ટી એવા મરચાં રેડી થશે. તો આ રીતે મેં બધા જ મરચાં તેલમાં ઉમેરી દીધા.
તેલમાં મરચાં બરાબર આવે એ રીતે આપણે ઉમેરી દઈશું અને ઢાંકીને થોડી વાર માટે એટલે કે બે મિનિટ માટે થવા દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું, મરચાંની સાઈડ ચેન્જ કરી દઈશું. તો આ રીતે એક એક મરચું આ રીતે આપણે સાઈડ ચેન્જ કરતા જઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારા એવા કૂક થઈ ગયા છે. તો બધા મરચાં આ રીતે આપણે સાઈડ ચેન્જ કરી લીધી. હવે ઢાંકીને ફરી પાછું બે મિનિટ માટે થવા દઈશું, એટલે વચ્ચે વચ્ચે તમારે જોતા રહેવાનું. તો મેં અહીંયા વચ્ચે વચ્ચે સાઈડ ચેન્જ કરી લીધી છે. ફરી પાછું આ રીતે સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સારી એવી મરચાંની સ્કીન એકદમ ફ્રાય થઈ ગઈ છે. હવે વધેલો મસાલો આપણે ઉપરથી આ રીતે ઉમેરી દઈશું. તો ડિપેન્ડ છે મસાલો તમારે વધારે ઓછો જે રીતે ઉમેરવો હોય એ રીતે તમે ઉમેરી શકો છો. પણ વરસાદની સિઝનમાં આ મરચાં ખાવાની ખૂબ મજા આવે છે. તો ગરમા ગરમ મરચાં તમે ભજીયા પણ ભૂલી જાઓ એવા બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે મસાલો મિક્સ કરી દઈશું મરચાં સાથે. અને આપણે હવે ઉપરથી થોડું પાણી છાંટવાના છીએ, એટલે આપણે તેલ થોડું ઓછું ઉમેરવાનું. તો આ રીતે આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી છાંટી દઈશું, એટલે મરચાં એકદમ સારા એવા સોફ્ટ કૂક થશે અને મસાલો બિલકુલ નહીં બળે. ઢાંકીને એક મિનિટ માટે થવા દઈશું. તો તમે જોઈ શકો છો એક મિનિટ જેવું થઈ ગયું. ફરી પાછા મરચાંને મિક્સ કરી દઈશું. તો એકદમ સોફ્ટ અને એકદમ સારા એવા કૂક થઈ ગયા છે. તો મસાલો પણ એટલો ટેસ્ટી લાગે છે. આ રીતે મરચાં તમે જરૂરથી ટ્રાય કરજો. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમા ગરમ મરચાંને તમે સર્વ કરો દાળ ભાત સાથે કે એકલા રોટલી, પરાઠા, પૂરી સાથે બહુ ટેસ્ટી એવા લાગે છે. તમે એમનેમ પણ ખાઈ શકો છો. ભજીયા પણ તમે ભૂલી જાઓ એવા ટેસ્ટી આ ભરેલા મરચાંની રેસીપી જો તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, આ વરસાદની સિઝનમાં ખાસ તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને ચટાકેદાર આ મરચાં બનીને રેડી થયા છે. તો જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો. આવજો.